તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એમ્બ્યુલન્સ સેવાનો પ્રારંભ. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વધુ એક ખિલખિલાટમી એમ્બ્યુલન્સ સેવાનો પ્રારંભ કરવામાં આવતા દર્દીઓમાં આનંદની લાગણી ફેલાઈ હતી. આ અંગે વધુ વિગત આપતા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર જતીન પટેલે જણાવ્યું હતું કે તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રસૂતિ માટે આવતા બહેનોને લઈ જવા માટે અને લઈ આવવા માટે તકલીફ પડતી હતી. આ અંગે ઈએમઆરઆઈ 108 સમક્ષ રજૂઆત કરતા તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે 108 દ્વારા ખિલખિલાટ એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી હતી, જેના કારણે સગર્ભા માતાઓને પ્રસૂતિ દરમિયાન ચેકઅપ તથા સોનોગ્રાફી અને પ્રસૂતિ બાદ ઘરે મૂકવા જવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. તેમજ એક વર્ષ સુધી બાળ દર્દીઓની પણ વિનામૂલ્યે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ આવવા અને મૂકવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે. ખિલખિલાટ એમ્બ્યુલન્સના લોકાર્પણ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર વિનોદ મુગળ, અધિક્ષક ડોક્ટર જતીન પટેલ, 108 સેવાના જિલ્લા કોઓર્ડિનેટર જયમીનભાઈ અને કર્મચારીગણ તથા દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Dilip Parmar, Sabarkantha. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.